મારું નામ મનીષા.
શું નામ, પૂરું નામ આપનું?
પારેગી મનીષા બળદેવભાઈ, ગામ વવાણિયા.
હા, શું ભાઈ તમારે શું થાય?
અમે અહીંયા કામ કરવા આવેલા અને અમે અહીંયા રહેતા હતા. મારો ભાઈ હવાનો ઘરેથી નીકળી ગયો હતો. ત્રણ ચાર ભાઈબંધ હારે હતા. પછી મારા ભાઈનો ફોન આવ્યો કે આજે હું ઘરે નહીં આવું, પણ એ એવું લાગ્યું અમને કે વધારે દારૂ પી ગયો તો અમે એને ગોતવા આવ્યા. અહીંયા પુલે આવીને જોયું તો એક ભાઈને મેં પડતા જોયો અને મારો ભાઈ આગળથી પડી ગયો કે નહીં એ ખબર નથી, પણ ફોન ઓલા બીજો ભાઈ હતો ને એની પાસે ફોન હતો. પછી ત્યાંથી બેના ફોન ને હેન્ડસ્પ્રી ને ચંપલ ને બધું પડ્યું હતું. પછી મેં ફોન ને હેન્ડસ્પ્રી ને લઈ લીધું અને પછી નીચે આવીને જોયું. પછી નીચે એવું કાંઈ લાગ્યું નહીં, ઉપરથી તો પડતા એને જોયા. પછી નીચે ત્રણ ચાર ભાઈ અંદર ગોતતા હતા, પણ અંદર કાંઈ પતો મળ્યો નહીં.
ઓકે, એટલે તમારા ભાઈ પડ્યું છે કે ખ્યાલ નથી?
મારા ભાઈનો ખ્યાલ નથી, મારા ભાઈનો ફોન ઓની પાસે હતો.
ઓકે.
એને વાત કરી, હા.
ઓકે, એટલે સવારથી ભાઈ નતો કે?
હા, સવારથી મારો ભાઈ ઘરે નહોતો.
છેલ્લે કઈ તમારે વાત થઈ હોય, શું વાત થઈ?
છેલ્લે વાત થઈ હતી કે આજે હું ઘરે નહીં આવું, કે હું ભાઈ આગળ રાજકોટ વહી જઈશ, આમ વહી જઈશ અને કે ફોન હું ભેરો લેતો જઈશ, પણ ફોન ભેરો ન લઈ ગયો એટલે બે ભાઈ અહીંયા જ હતા. એનો ભાઈ બન હતો ને એ હારે હતો.
એટલે તમે પછી જોવા આવ્યા હતા?
હા, જોવા આવ્યા હતા, અમે લેવા આવ્યા હતા એને, પણ એને ખબર પડી ગઈ કે મારી બેનને મારા મમ્મીની આવ્યા છે, એટલે અમને જોઈને કૂદકો લગભગ મારી જ ગયો છે. એના ભેરો ભાઈબંધ હતો ને એ વાત કરતો હતો.
શું કઈ વાત કરતો?
એ કરતો હતો કે આ બાજુ પૂતળું રહ્યું એ બાજુ આવ, પણ આ બાજુ તો કઈ પૂતળું છે નહીં. તો મને એવો વિચાર આવ્યો કે આ બાજુ કદાચ રેલના પાટે બેઠા હોય, તો હું એ બાજુ જોવા આવી હતી. પછી ઓલો મને જોઈ ગયો એનો ભાઈ મને, એટલે ઈ ફોન મેકીને પછી કૂદકો મારી ગયો.
એટલે કઈ બોલ્યા? છેલ્લે વાત થઈ હતી ફોનમાં કે?
ફોનમાં વાત થઈ હતી કે આ બાજુ આવ, આ બાજુ આવ, પણ એમ નામ તો હું કઈ બાજુ જાઉં? પછી ફોનમાં ગાળું બોલતો હતો. પછી મેં ફોન મારા મમ્મીને આપી દીધો, હું પછી બાજુ જોવા ગઈ તો એ પછી મને જોઈને કૂદકો મારી ગયો.